ગીર સોમનાથના કોડીનારના મઠ ગામે સ્કૂલના બાળકોએ ચક્કાજામ કરી ધરણા કર્યા.
અમારે અહીં નિશાળમાં ડસ્ટિંગ ઉડે, બાળકોના રમતા હોય, પછી જમતા હોય તો કોલસી ઉડે. હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય, જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી ગયું તો એની જિમ્મેદારી કોણ લે? અહીંયા અંબુજામાંથી ઉડીને ડાયરેક્ટના નિશાળે આવે, અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય. જમતા હોય તો એના પેટમાં જાય, વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને, તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એની જિમ્મેદારી લે કે આવી રીતના અમે અમે સાન કરી દઈએ તો અમે અહીંથી વયા જઈએ. અમે બધીને વારંવાર બધીને અમારા મામલેદાર સાહેબને બધીને સરપંચ બધીમાં જાય જ છે, બધીને વારંવાર મુલાકાત કરે, મિટિંગો કરે તો કોઈ ધ્યાન જ નથી દેતું. કાલ સવારે અમારા બાળકોને કંઈ છું કંઈ ગંભીર પરિસ્થિતિ થઈ તો એની જિમ્મેદારી કોણ લે?
એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચી છે અને ખૂબ જ એમાં બધી ભૂકી ભરે છે કા ઓલા કોલસીની, અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે. અને બીમાર પડે એટલે શરદી, ઉધરસ જેવી કોઈ બીમારી આખું વરસ ચાલે છે અને બાળકો ભણી શકતા નથી. અને અવારનવાર જો બીમાર પડે બાળકો તો બાળકો ભણી ન શકે, ભણી ન શકે તો બાળકો આગળ ન વધી શકે. ભૂકી આ અંબુજા.
આ બેદરકારી આ બેદરકારી આ કંપનીની કહીએ કે તંત્રની કે સરકારની, પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે, પણ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને અહીં બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે. સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે. છતાં પણ આટલું બધું પ્રદૂષણ ને આટલું બધું કોલસી અને જીપ્સન આટલું.
મૂળ દ્વારકા માજી સરપંચ ને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી. એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી. સ્કૂલમાં, આંગણવાડીમાં જે કાંઈ ડસ્ટ ઉડે છે કંપની તરફથી. આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબી વાળાએ જ પગલાં લેવાના થાય. જે કાંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય તે જીપીસીબીની ઓફિસે જુનાગઢથી કરવાનું થાય. અને એના પરમાર સાહેબ કરીને અધિકારી પણ આવી ગયા છે જોવા, સર્વે તો કરી ગયા છે એ લોકો.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.